અમદાવાદના નિકોલ ખાતે મામા સાહેબના મંદિરે મહાશિવરાત્રિની સાથે સાથે મામા સાહેબના પ્રાગટ્યની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ભક્તો માટે ખાસ પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સૌ પ્રથમવાર વિસ્તારમાં નગરયાત્રા કાઢવામાં આવી હતી. આ નગરયાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ પ્રસંગ ખાતે લોકગાયિકા કાજલબેન બુધેલિયા પણ હાજર રહ્યા હતા. આવનારા સમયમાં મામાના પ્રાગટ્ય દિવસે વાલી વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે.
મારું નામ પરમાર બલભદ્રસિંહ ઉર્ફે અકુપ. આપણે બધા એક મામા ભગત તરીકે મને ઓળખે છે એમ. અને છેલ્લા 14 વર્ષથી આ જગ્યામાં હું સેવા આપું છું. તેમજ આજે મહાશિવરાત્રિનો દિવસ છે અને મામાનો દીપ પ્રાગટ્ય દિવસ છે.
આજે શું કાર્યક્રમ
આજથી 12 વર્ષ પહેલાં આપણે મામાનું સ્થાનની અહીં આપણે દીપ પ્રગટાયો હતો. કેમ કે આદિ અનાદિકાળથી ઘણા વર્ષોથી ગઈઢા એમ કહે છે કે લગભગ 40-50 વર્ષથી અમે જોઈએ છે અહીં આભાસ થાય છે, પણ એનો હુકમ થયો એટલે અમે અહીંયા મામા સાહેબની સ્થાપના કરી છે. અને એ નિમિત્તે અમે છેલ્લા 12 વર્ષથી શોભાયાત્રા રાખીએ છીએ, નગરયાત્રા રાખીએ છીએ અને મહાદેવજીના, મામાદેવના, હિન્દુ સનાતન ધર્મને લાગતા કાર્યક્રમ અને ફરાળનું આયોજન આપણે રાખ્યું છે આ જગ્યામાં.
કેટલા લોકો ઉમટ્યા છે અને કોઈ બીજું કોઈ આયોજન?
કેમ કે દર ગુરુવારે, ખાલી દર ગુરુવારની મહાઆરતી 9 વાગ્યામાં તે લગભગ આરતીમાં તે 2000-2500 માણસ હોય છે અને આજે પણ ફરાળમાં પણ 3000-3500 માણસો ફરાળનું આયોજન રાખેલું છે.
કોઈ સમૂહ લગ્નનું આયોજન?
આના પછી આપણે ચૈત્ર મહિનાની આઠમે આપણે 11મો દીપ પ્રાગટ્ય દિવસ આવે છે અને નવચંડી યજ્ઞ પણ છે અને પાઠ ઉત્સવ પણ છે. એ નિમિત્તે ગરીબ દીકરીઓ જેના મા બાપ ના હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એવા દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નનું પણ આયોજન રાખ્યું છે. એમાં 30થી 35 હજાર માણસો પ્રસાદનો લાભ લે છે અને આવા સારા સારા અને શુભ કાર્ય કરવામાં આવે છે મંદિરે.
મારું નામ કાજલ બુધેલિયા છે. હું લોકગાયક છું અને અહીંયા આયોજન જોકે આમ તો દર ગુરુવારે અહીંયા બહુ મોટો ઉત્સવ જ હોય મામાના સાનિધ્યમાં. અને મામાના સાનિધ્યમાં આમ તો હજારો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને અહીંયા કોઈનો એક રૂપિયો લેવામાં આવતો નથી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા આવે એના ધારા કામ મામાદેવ, મા મેલડી અને મા મહાકાળી પૂરા કરે છે. કે તમામ કલાકારો અહીંયા આ ધામનું નામ પડે અને મામાદેવના આશરે જ્યારે ગાવાનો કોઈને મોકો મળતો હોય તો કોઈ ચૂકતા નથી. અને હું તો ખાસ જો કે અહીંયા મામાના સાનિધ્યમાં ગરીબ દીકરીઓના લગ્નોત્સવ હોય તોય ભલે અને અહીંયા ક્યારેય પણ મામાની શોભાયાત્રા કે નાનું મોટું આયોજન હોય ત્યારે હું અચૂક પધારું છું મામાના દર્શન કરવા. કેમ કે મામા માટે મને એટલો ભાવ છે, હું રામાપીરની ઉપાસક છું, પણ મને હકુ બાપુ જે અહીંયા મામાના ઉપાસક છે, હકુ બાપુનો મને ખૂબ સારો સાથ અને સહકાર સપોર્ટ મળે છે. મારી ઘરે મંદિર છે તો મામા અડધી રાતે અડધા વેણે મારી પડખે ઊભા હોય. એટલે આમ તો બની શકે તો દર ગુરુવારે અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને ન અવાય તો જ્યારે મેળ આવે ત્યારે આડા દિવસે મામાના સાનિધ્યમાં આવીએ છીએ અને અહીંયા જે કોઈ આવે એનો શ્રદ્ધા અને વિશ્વાસી કાર્ય સંપૂર્ણપણે પૂરું થાય છે. જય મામાદેવ.